ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડને લઈને નવી તાજીને લેટેસ્ટ માહિતી જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાં વરસી રહેલા ભારે વરસાદને લઈને અત્યારે અત્ર તત્ર ને સર્વત્ર જ્યાં જુઓ ત્યાં ઘોડાપૂરનો માહોલ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના અનેક જિલ્લાને તાલુકાની અંદર અત્યારે નદી નાળા છલકાતા હોય તેમ ચારે દિશાઓમાંથી જળબંબાકાર વરસાદ અત્યારે ગુજરાત ઉપર વરસતો જોવા મળી રહ્યો છે. ભારે વરસાદની સાથે સાથે અત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાત રાજ્યની અંદર નવી આગાહી કરવામાં આવી છે, જેમાં જાણી લેજો ગુજરાતની અંદર ક્યાં સુધી જોવા મળશે વરાપ. રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડને લઈને શું કરવામાં આવી છે પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાત માટે નવી આગાહી. હાલ ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર આવનારી ત્રણ કલાકમાં તોફાની પવનની આંધી તુફાન વંટોળ સાથે કયા જિલ્લાઓમાં ગુજરાતમાં જોવા મળી શકે છે વરસાદ? જી હા દર્શક મિત્રો, ગુજરાત નજીક બનતી અત્યારે સિસ્ટમો ઘાતક સ્વરૂપ ધારણ કરીને ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમની અસરના કારણે ગુજરાત ઉપર કેટલો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. અત્યારે ચોમાસું ગુજરાત ઉપર બારે મેઘ ખાંગા કરતું હોય તેમ ચોમાસું મજબૂત બનીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર જળબંબાકાર વરસાદ વિખેરી રહેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, જેના કારણે ગુજરાતની અંદર વરસાદ અત્યારે થોડો મોડો પડતો હોય તેમ હવે ધીમે ધીમે ગુજરાતમાં વરસાદ ધીમો પડતો જોવા મળી રહ્યો છે. પરંતુ રાજ્યની અંદર આવનારી તેર તારીખથી ફરી એકવાર વરસાદનું જોર વધવાને લઈને ગુજરાત માટે નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, જેમાં ગુજરાતની અંદર આવનારી ત્રણ કલાકની અંદર મેઘરાજા ગુજરાતમાં રીતસરની તબાહી અને તાંડવ મચાવતા હોય તેવા ભયંકર દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાનું છે. ભારે આંધી તુફાન વંટોળ સાથે અનેક જિલ્લામાં અતિભારે વરસાદ વરસવાનું ગુજરાતમાં રીતસરનું એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, વરસાદના નવા રાઉન્ડની સાથે હવે કેટલો ગેપ જોવા મળવાનો છે, ક્યારથી શરૂ થશે ગુજરાતમાં નવો રાઉન્ડ અને ગુજરાતની અંદર હવે આવનાર સાત દિવસ સુધી કેવું જોવા મળવાનું છે હવામાન, જેની પણ સંપૂર્ણ વિગતસર માહિતી આપણે મેળવવાના છીએ.
હાલ તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાની અંદર એક નવી તોફાની અને ખુખાર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે, જેના કારણે અરબ સાગરના દરિયામાંથી આવતા પણ તોફાની પવનો ફંડાઈને અત્યારે બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર એકઠા થતા જોવા મળી રહ્યા છે. પવનોની તીવ્રતાની સાથે અત્યારે બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારમાં ઉથલપાથલ સર્જાતી હોય તેમ ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, નાગપુર, ધાનબડના વિસ્તારમાં સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પણ આવનારી ત્રણ કલાકમાં ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે, જેમાં આવનારી કલાકોની અંદર સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગોંડલ, જસદણ અને બોટાદના વિસ્તારમાં ગુજરાતમાં વરસાદનો ખતરો વધતો હોય તેવા ભયંકર દ્રશ્યો જોવા મળવાના છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, રાજપીપળા, નર્મદા, ડેડિયાપાડાના વિસ્તારથી વ્યારા, તાપી અને સુરતના વિસ્તારોની સાથે ડાંગના પંથકની અંદર પણ વરસાદનું જોર વધતું હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનારી ત્રણ કલાકમાં મુશળધાર વરસાદ વરસવાને લઈને રીતસરની મોટી આગાહીને મોટું એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, વધી રહેલી સિસ્ટમની ગતિવિધિની સાથે અત્યારે ગુજરાતની અંદર મેઘરાજા તબાહી મચાવતા હોય તેમ રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતના ચોતરા કાઢવા માટે અત્યારે અરબ સાગરના દરિયામાંથી આગળ વધતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, અરબ સાગરમાંથી અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ દિશા બદલાવીને ગુજરાતના વિસ્તારો તરફ નવી સિસ્ટમો આગળ વધતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના ઉપર અત્યારે અપર સર્ક્યુલેશન એરિયા એટલે કે યુસીએનો મજબૂત ઘેરાવો ગુજરાત ઉપર સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતું મિની વાવાઝોડું ગુજરાત ઉપર લાવી શકે છે અત્યારે વરસાદનું જોર, જેના કારણે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના તટીય વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં, કચ્છના ક્ષેત્રથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ફરી એકવાર નવા રાઉન્ડની શરૂઆત થતી હોય તેમ ગુજરાતની અંદર અત્યારે ચાલી રહેલા નવા એટલે કે પુનર્વસુ નક્ષત્રની અંદર રાજ્યમાં સાબેલાધાર વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને ચારેય દિશાઓમાંથી આવતા તોફાની પવનોની તીવ્રતા કારણે આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતમાં પવનનું જોર વધતું હોય તેમ ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં આંધી તુફાન વંટોળ જેવો ભયંકર પવન ફૂંકાતો જોવા મળવાનો છે. આ બધાની વચ્ચે ગુજરાતની અંદર કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા કેવા પ્રકારની આગાહી કરવામાં આવી છે જેની આપણે લાઈવ જિલ્લાઓ થકી માહિતી મેળવીએ તો તમે લાઈવ અત્યારે જોઈ શકો છો કે અનેક વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી થતી જોવા મળી રહી છે. ગુજરાતના અનેક પંથકોની અંદર પણ ગાજવીજ સાથે વરસાદનું જોર વધવાને લઈને નવી નક્કોર આગાહી અત્યારે કરવામાં આવી રહી છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તાર ઉપર અત્યારે ઘોર અંધારપટ છવાયેલો જોવા મળ્યો છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી બોટાદ, જસદણના ક્ષેત્રથી લઈને અલંગના વિસ્તારમાં, મહુવાના વિસ્તારથી અમરેલી, ગોંડલના ક્ષેત્રથી રાજકોટ, ચોટીલાના વિસ્તારથી જૂનાગઢના વિસ્તારની અંદર અત્યારે ઓચિંતાનો મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. ઘોર અંધકારની વચ્ચે તટીય જિલ્લાઓ જેમાં ઉનાના વિસ્તારથી વેરાવળ, પોરબંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ મોટી હલચલ અત્યારે સૌરાષ્ટ્રમાં સક્રિય બનતી જોવા મળી રહી છે. દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ આવનારી ત્રણ કલાકની અંદર સૌરાષ્ટ્ર ઉપર ફરી એકવાર રીતસરનું આભ ફાટતું હોય તેમ વરસાદનું સંકટ હવેથી સૌરાષ્ટ્ર ઉપર વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે વીજળીના કડાકા ભડાકા અને તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. જેમાં ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે નવસારીના વિસ્તારથી બીલીમોરા અને વલસાડના જિલ્લાની અંદર આવનારી ત્રણ કલાકની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદનું યલો એલર્ટ દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. આમ સૌથી વધારે ખતરો અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર વધી રહેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, દક્ષિણીય ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર અત્યારે આંધી તુફાન વંટોળની સાથે ભરૂચના ક્ષેત્રથી નર્મદા, રાજપીપળાના વિસ્તારથી આમોદના પંથકોની અંદર, સુરતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી વ્યારા, આહવા, નવસારીના વિસ્તારથી ડાંગ, તાપીને વલસાડના જિલ્લાની અંદર આવનારી ચોવીસ કલાકની અંદર ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ અત્યારે વરસાદના નવા રાઉન્ડની શરૂઆતની સાથે ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં આવનારી ત્રણ કલાકની અંદર અનેક જિલ્લામાં ભારે વરસાદ ખાબકતો હોય તેમ સૌરાષ્ટ્રની અંદર વરસાદનું જોર વધવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ અત્યારે હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. કચ્છ ઉપર પણ અત્યારે મજબૂત સ્ટ્રફ લાઇન ખેંચાઈને અત્યારે કચ્છના વિસ્તારમાંથી વરસાદીય સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે, જેના કારણે બાડેલી, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડ, નળિયા અને લખપતના વિસ્તારની અંદર મોટા પલટાવ આવવાની સાથે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. રાજસ્થાનના વિસ્તારમાંથી બની રહેલી અત્યારે નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જોધપુરના વિસ્તારથી ગ્વાલિયર, નવી દિલ્હીના વિસ્તારથી અલાહાબાદના વિસ્તારોની અંદર સિસ્ટમનું પરિભ્રમણ પોતાની દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારની અંદર ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં પોતાનું જોર દર્શાવતી હવે આ નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોવા મળી રહી છે. આમ અનેક જગ્યાઓ પર નવી સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને લઈને રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર અને થરાદના વિસ્તારોની અંદર આમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પલટાવ આવવાની સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લામાં હવે તોફાની પવનોની તીવ્રતા વચ્ચે અને ગુજરાતની અંદર મેહુલિયો અનરાધાર વરસતો હોય તેમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનો ખતરો આવનારી કલાકોમાં ટોળાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકમાં મેઘરાજાનું તાંડવ જોવા મળ્યું છે, જેમાં મધ્ય ગુજરાતના અનેક વિસ્તારો અહેમદાબાદના ક્ષેત્રથી મહેમદાબાદ, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, ગોધરાના ક્ષેત્રથી આણોદ, તારાપુરના વિસ્તારથી ધોળકાના ક્ષેત્રોની અંદર અને ખંભાતના વિસ્તારથી બોરસદના વિસ્તારમાં, વડોદરાના વિસ્તારથી ચાંપાનેરના વિસ્તારમાં તો છોટા ઉદયથી બોડેલીના વિસ્તારોની અંદર આમ મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ ઓચિંતાના પલટાવની સાથે હાલ વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમને અમુક વિસ્તારોમાં ગુજરાતમાં ભારે વરસાદ વરસવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. આ બધાની વચ્ચે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના નકશાઓ જાહેર કરીને કયા કયા જિલ્લામાં કેવું જોર જોવા મળી રહ્યું છે જેની જિલ્લાઓ પ્રમાણે તાજી અપડેટ ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. ગુજરાતમાં વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા નવી નક્કોર અને તાજી માહિતી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતના અમુક સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છના વિસ્તારોની અંદર એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ઘણા બધા ભાગોની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તાર, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું હોય તેમ આજથી લઈને ગુજરાતની અંદર આવનારી સોળ તારીખ સુધી ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ગુજરાતની અંદર વરસાદની અસરો વધતી હોય તેમ અનેક જિલ્લાઓમાં વરસાદના જોરની સાથે વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. તમે જોઈ શકો છો, ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં મેઘગર્જનાની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે, જેમાં ગુજરાતમાં પવનની ઝડપ ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંધી તોફાન વંટોળની જેમ તોફાની પવન ફૂંકાતો હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પવન અને અનેક જિલ્લાઓની અંદર વીજળીના ચમકારાની સાથે તીવ્ર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી થવા અંગે નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ અને તાજી માહિતી પ્રમાણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને આજ રોજ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસવા અંગે આજરોજ દક્ષિણીય ગુજરાતના પંથકોની અંદર નવસારી અને વલસાડના જિલ્લાની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના વિસ્તારની સાથે સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર પણ અત્યારે તોફાની પવન ફૂંકાતો જોવા મળ્યો છે, જેમાં સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકાનો જિલ્લો, પોરબંદરના જિલ્લામાં જૂનાગઢથી ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, જામનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ સાથે સૌરાષ્ટ્રના હવામાનમાં પલટાવ આવવાની સાથે ઘોર અંધકાર અને કાળા ડિબાંગ વાદળોની સાથે સૌરાષ્ટ્રની અંદર પણ હવેથી હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે કચ્છનું હવામાન પલટાતું હોય તેમ કચ્છ ઉપર અત્યારે સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત ઘેરાવો રચાતો જોવા મળી રહ્યો છે. ચારે દિશાઓમાંથી અત્યારે કચ્છની અંદર આંધી તુફાન વંટોળની જેમ સિસ્ટમનું જોર અત્યારે કચ્છના ક્ષેત્રો ઉપર વધતું જોવા મળી રહ્યું છે. આમ કચ્છ ઉપર પણ વરસાદીય સિસ્ટમની મજબૂત સ્ટ્રફ લાઈનો પસાર થતી હોવાને લઈને સ્ટ્રફ લાઇનની અસરોની સાથે કચ્છના વિસ્તારમાં વરસાદનો નવો રાઉન્ડ હવેથી ભૂક્કા બોલાવતો હોય જોવા મળી શકે છે. તે ઉપરાંત મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, ખેડાના વિસ્તારથી મહીસાગર, દાહોદના વિસ્તારથી પંચમહાલ, વડોદરાના પંથકથી આણંદ અને છોટાઉદેપુરના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણીય ગુજરાતની અંદર સુરત, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગના વિસ્તારમાં હળવી ધારે હળવાથી મધ્યમ અને છૂટાછવાયા સ્થળોની અંદર ગાજવીજ સાથે વીજળીના ચમકારા સાથે વરસાદનું જોર ગુજરાતમાં દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠાની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અત્યારે તોફાની પવનોની તીવ્રતા અને કડાકા ભડાકા અને વીજળીના ચમકારાની સાથે અનેક વિસ્તારોની અંદર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. દક્ષિણીય ગુજરાતની અંદર નવસારી અને વલસાડના જિલ્લામાં ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર આવનારી ચૌદ તારીખથી વરસાદનું જોર વધતું હોય તેમ ચૌદ તારીખથી અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદનો નવો રાઉન્ડ હવેથી ધબધબાટી ગુજરાતની અંદર બોલાવતો જોવા મળવાનો છે. આમ રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડની શરૂઆત અત્યારથી જોવા મળી રહી છે, જેના કારણે આજથી લઈને આવનારી સોળ તારીખ સુધી ગુજરાતની અંદર સતત વરસાદનો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે.
ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો, ગુજરાતમાં વરસાદનો ગેપ કેટલો લાંબો ચાલશે. જાણો વરસાદના નવા રાઉન્ડને લઈને શું કરવામાં આવી છે આગાહી. ગુજરાતની અંદર પાછલા સાત દિવસથી અનેક જગ્યા ઉપર મુશળધાર અને સાબેલાધાર ગુજરાતમાં વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે.
પડી રહેલા ભારે વરસાદની સાથે સાથે ગુજરાતની અંદર અનેક જગ્યાઓ પર મેઘરાજાનું તાંડવ જોવા મળ્યું છે. પરંતુ હવે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે. હવે રાજ્યની અંદર વરસાદનો ગેપનો સમય શરૂ થવાની તૈયારીઓ થઈ ગઈ છે. જી હા દર્શક મિત્રો, આગામી બે દિવસની અંદર વરસાદ એકદમ ઓછો થઈ શકે છે. ત્યાર પછી લગભગ એક અઠવાડિયાની વરાપ જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે, જેવી ગુજરાતમાં વરાપ નીકળવાને લઈને પણ નવી આગાહી કરવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, આવનાર બે દિવસની અંદર વરસાદ એકદમ બંધ થઈ જાય તેવો માહોલ ગુજરાતમાં જોવા મળવાનો છે અને ગુજરાતની અંદર હવે એક અઠવાડિયા સુધી વરાપ નીકળતી જોવા મળી શકે છે. તો કયા કયા વિસ્તારોની અંદર આવી શકે છે સિસ્ટમ તે અંગે પણ માહિતી દર્શાવવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે અત્યાર સુધી જે તમામ વરસાદીય સિસ્ટમ આવી છે તે બંગાળની ખાડીમાંથી ઉદ્ભવી હતી. છેલ્લે અરબ સાગરની અંદર તેર જૂને એક સિસ્ટમ બનતી જોવા મળી હતી. ત્યાર પછી અરબ સાગરનો દરિયો અત્યારે શાંત છે અને હમણાં જે વરસાદ થયો છે તે બંગાળની ખાડીના પ્રભાવથી ગુજરાતમાં વરસાદ પડેલો જોવા મળી રહ્યો છે. નવી સિસ્ટમની દિશા હાલ ફેરવાઈ ગયેલી જોવા મળી રહી છે. અત્યારે બંગાળની ખાડીના દરિયામાં નવી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે, પરંતુ આ સિસ્ટમ પશ્ચિમ તરફ નહીં જઈને હવે ઉત્તર દિશાની અંદર આગળ વધે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. એટલે કે આ નવી સિસ્ટમ ગુજરાત સુધી પહોંચવાની શક્યતા ઓછી છે. આ કારણે રાજ્યની અંદર હળવાથી લઈને અસ્થિર વરસાદની શરૂઆત જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, અત્યારે બંગાળની ખાડીના દરિયામાં પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે તોફાની પવન ગુજરાત ઉપર ફૂંકાતો જોવા મળી રહ્યો છે. ક્યાં સુધી રહેશે વરાપ તે અંગેની પણ માહિતી દર્શાવવામાં આવી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ બાર થી લઈને ઓગણીસ જુલાઈ વચ્ચે વરસાદનું વિરામ ગુજરાતમાં જોવા મળી શકે છે. આ સમયગાળા દરમિયાન વરસાદ ખૂબ જ ઓછો થવા અથવા તો બંધ થાય તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. ખેડૂતો અને નગરજનોને આ વાતનું ધ્યાન રાખવું જોઈએ તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, મેઘરાજા હવેથી વિરામ લેશે અને બાર થી લઈને ઓગણીસ જુલાઈ વચ્ચે રાજ્યની અંદર હવે વરાપ નીકળતી હોય તેમ અનેક વિસ્તારોની અંદર ગુજરાતમાં વરાપ નીકળતી જોવા મળવાની છે. તો ક્યારે આવશે હવે વરસાદનો નવો રાઉન્ડ, ખાસ લખી લેજો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે દસ થી લઈને આવનારી વીસ અથવા તો એકવીસ જુલાઈથી રાજ્યની અંદર ફરી એકવાર સારા વરસાદનો નવો રાઉન્ડ થવાની સંભાવના છે. એટલે કે ગુજરાતની અંદર આજથી લઈને આવનારી ઓગણીસ તારીખ સુધી વિરામ રહેશે, જે બાદ વીસ તારીખથી લઈ અને એકવીસ તારીખ સુધીની અંદર એક વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને આ વખતે આ સિસ્ટમ બંગાળની ખાડી તરફથી આવવાની શક્યતા છે અને આ લાંબો સમય સુધી આ નવી સિસ્ટમ જે આવશે જે ગુજરાતની અંદર લાંબા સમય સુધી ટકશે, જેના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર આ વરસાદનો હવે આ નવો રાઉન્ડ ખૂબ જ લાંબો ચાલતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ખાસ તારીખો લખી લેજો. વીસ તારીખથી રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે અને આ રાઉન્ડ લાંબો ચાલવાનો છે. બાર તારીખથી લઈને રાજ્યની અંદર આવનારી ઓગણીસ તારીખ સુધી મેઘરાજા વિરામ લેતા હોય તેમ અનેક જિલ્લાઓમાં હવે વરાપ નીકળતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, આમ વરસાદને લઈને ગુજરાત માટે નવી નકોર આગાહી કરવામાં આવી છે. જ આગામી ત્રણ કલાક માટે મચાવશે મેઘરાજા ગુજરાતની અંદર તાંડવ, અનેક વિસ્તારમાં જોવા મળશે મેઘ મહેર. જી હા દર્શક મિત્રો, અહેમદાબાદ સહિત ચાર જિલ્લાઓની અંદર આંધી તુફાન સાથે ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ માટે રાજ્યની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા નવું બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં કેટલાક જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જ્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. અત્યારે cyclonic circulation, low pressure system અને સ્ટ્રફ લાઇન ગુજરાત ઉપરથી પસાર થઈ રહી છે, જેના કારણે રાજ્ય ઉપર વરસાદ વરસી રહ્યો છે. આજે અહેમદાબાદના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, પરંતુ રાજ્યની અંદર વરસાદનું જોર વધતું હોય તેમ નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીના વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં સર્જાયેલી લો પ્રેશર હવે મધ્યપ્રદેશ બાજુ આગળ વધશે તો ગુજરાતની અંદર ફરી એકવાર મેઘરાજાની જમાવટ જોવા મળવાની છે, જેમાં બાર થી લઈને ચૌદ જુલાઈની આસપાસ ફરી એકવાર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા નર્મદા, સુરત, નવસારીના વિસ્તારથી વલસાડ, તાપીના વિસ્તારથી ડાંગના વિસ્તારમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. અનેક વિસ્તારોમાં વાવાઝોડા અને વીજળી પડવાની શક્યતાઓ પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદના વિસ્તારથી છોટા ઉદેપુરના વિસ્તારમાં, ડાંગના વિસ્તારથી તાપી જિલ્લાની અંદર પણ ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. વિવિધ સ્થળ ઉપર તોફાની પવનોની તીવ્રતા સાથે મેઘરાજાનું દબાણ વધતું જોવા મળવાનું છે. આમ આવનારી ત્રણ કલાકની અંદર મેઘરાજા ગુજરાતમાં તબાહી મચાવતા હોય તેમ અનેક જિલ્લાઓની અંદર રીતસરનું મેઘરાજાનું તાંડવ ગુજરાતમાં જોવા મળી શકે છે. મિત્રો, ગુજરાતની અંદર વરસાદ થોડો ધીમો પડી ગયો છે, પરંતુ આવનારી તેર જુલાઈથી ફરી એકવાર વરસાદ તેજી પકડે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. હાલ અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છના વિસ્તારની અંદર સિસ્ટમનું જોર ધીમી ગતિએ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર હાલની અંદર વરસાદનું જોર થોડું ઘટેલું જોવા મળ્યું છે. જોકે હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તાર ઉપર અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનેલું જોવા મળી રહ્યું છે. આ સાથે જ મોનસૂન સ્ટ્રફ લાઇન પણ અત્યારે સક્રિય થયેલી જોવા મળી રહી છે, જેના પરિણામે તેર જુલાઈથી રાજ્યની અંદર અનેક વિસ્તારોમાં ફરી એકવાર ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આજથી શરૂ થતા વરસાદથી લઈને આજથી આવનાર સાત દિવસ સુધી ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે, જેમાં આજથી લઈને સોળ જુલાઈ સુધી ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર અલગ અલગ પ્રકારની આગાહી કરવામાં આવી છે, જેમાં કેટલાક વિસ્તારોમાં મધ્યમ વરસાદ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદનો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. જેમાં બાર અને તેર જુલાઈ દરમિયાન દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. બાર જુલાઈએ નવસારી અને વલસાડના જિલ્લામાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે, જ્યારે તેર જુલાઈના રોજ અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી, વલસાડના વિસ્તારોમાં વરસાદનું જોર વધવાની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર અત્યારે વરસાદ ધીમો પડેલો જોવા મળી રહ્યો છે, પરંતુ આવનારી તેર તારીખથી ગુજરાત ઉપર ફરી એકવાર વરસાદ તેજી લઈને આવશે તેવી પણ નવી આગાહી કરવામાં આવી છે. ખાસ ગુજરાત વાસીઓ જાણી લેજો, હજુ ક્યાં સુધી ગુજરાતમાં રહેશે વરાપ? રાજ્યની અંદર વરસાદની સાથે વરાપ અને વરસાદના નવા રાઉન્ડને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા વરસાદના નવા રાઉન્ડને લઈને નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. રાજ્યની અંદર હવામાન વિભાગની આગાહી મુજબ હજી પણ અનેક વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર રાજ્યની અંદર છપ્પન તાલુકાની અંદર મેઘરાજાએ તબાહી મચાવેલી જોવા મળી રહી છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે, જેમાં આગામી તારીખોની અંદર રાજ્યની અંદર વરાપ જોવા મળશે અને પછી નવો રાઉન્ડ હવે ક્યારે શરૂ થવાનો છે જે અંગેની પણ તાજી માહિતી જાહેર કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે, બંગાળની ખાડીના દરિયાની અંદર એક પછી એક નવી સિસ્ટમો બની રહી છે, જેના કારણે ગુજરાતની સાથે સાથે દેશના અનેક રાજ્યની અંદર પણ અત્યારે જળબંબાકારથી લઈને મુશળધાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ત્રણ જુલાઈથી લઈને આજ સુધીની અંદર ગુજરાતના અનેક વિસ્તારમાં સતત વરસાદ પડી રહ્યો છે. જોકે આજથી વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોની અંદર ચોક્કસથી ઘટાડો થઈ શકે છે. આવનાર બે દિવસની અંદર પણ અનેક વિસ્તારમાં વરસાદ બંધ થાય તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. એક સારી એવી વરાપ નીકળે અને એક અઠવાડિયા સુધી આ વરાપ ચાલી શકે છે જેવી પણ નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. પરંતુ હાલ બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે બંગાળની ખાડીના દરિયાની અંદર એક નવી સિસ્ટમ બની રહી છે જે પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહી છે, જેના કારણે અરબ સાગરના દરિયાની અંદર અત્યારે ધીમી ગતિએ હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. હાલ અરબ સાગરની અંદર કોઈ સિસ્ટમ નથી, પરંતુ હવાનું હળવું દબાણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. ત્યારે અનેક વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમના પરિભ્રમણના કારણે ગુજરાતના વિસ્તારમાં છૂટો છવાયા વિસ્તારની અંદર ધીમાથી હળવો વરસાદ વરસી રહ્યો છે. બંગાળની ખાડીની સિસ્ટમો ગુજરાત સુધી પહોંચી, જેના કારણે ગુજરાતની અંદર અત્યાર સુધી વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ હવે સિસ્ટમ પોતાની દિશાઓ બદલી રહી છે, જેના કારણે આવનાર બે દિવસની અંદર ગુજરાતમાં ધીમી ધારે હળવો ને અમુક વિસ્તારમાં નહિવત પ્રમાણની અંદર વરસાદ જોવા મળી શકે છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે અત્યારે છેલ્લો રાઉન્ડ પૂર્ણતાની આરે આવી ગયો છે. આ સિસ્ટમ પણ બંગાળની ખાડીમાંથી આવી હતી. એવી જ રીતે અત્યારે એક સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બની રહી છે અને આ સિસ્ટમ હવે પશ્ચિમી દિશાની અંદર ચોક્કસથી ગતિ કરવાની છે. આ સિસ્ટમ ઓડિશાથી લઈને હવે મધ્યપ્રદેશ સુધી આવે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. મધ્યપ્રદેશ સુધી સિસ્ટમ આવશે ત્યાર પછી આ સિસ્ટમ મધ્યપ્રદેશના વિસ્તારો ઉપર આવીને પશ્ચિમીય દિશાની અંદર ગતિ કરશે, જેના કારણે ગુજરાત ઉપર આવતી હતી આ સિસ્ટમ હવે મધ્યપ્રદેશ ઉપર આવવાની છે, જેના કારણે ગુજરાત ઉપર વરસાદનું જોર ઘટતું જોવા મળવાનું છે. રાજસ્થાનના ભાગોની અંદર પણ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. યુપીના ભાગો, દિલ્હીના ભાગો તરફ હવે આ સિસ્ટમ આગળ નીકળતી જોવા મળી શકે છે. અત્યારે જે બંગાળની ખાડીમાં સિસ્ટમ આવી રહી છે એ સિસ્ટમ કોઈ જ અસર ગુજરાતને કરશે નહીં તેવી શક્યતા દેખાઈ રહી છે. તમે જોઈ શકો છો અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેના કારણે પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે બંગાળની ખાડીની સિસ્ટમ છે જે અત્યારે ચોક્કસપણથી દક્ષિણીય પશ્ચિમી દિશાઓ તરફ ગતિઓ કરતી જોવા મળવાની છે, જેના કારણે યુપીના વિસ્તારથી દિલ્હીના વિસ્તારો તરફ આ સિસ્ટમ આગળ નીકળતી જોવા મળશે અને જેના કારણે બાર તારીખથી ચોક્કસથી વરાપનો માહોલ રાજ્યની અંદર જોવા મળશે જેવી નવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતની અંદર વીસ થી લઈને એકવીસ તારીખના રોજ શરૂ થશે અને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં નવો રાઉન્ડ તરબોળ કરતો હોય તેમ નવા રાઉન્ડની શરૂઆતની સાથે ગુજરાતમાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળી શકે છે.